જિલ્લા કલેક્ટર શ્રી અરવિંદ વિજયના અધ્યક્ષસ્થાને નિર્મળ ગુજરાત ટુ પોઈન્ટ ઝીરો અને સ્વચ્છ mission urban two point zero અન્વયે કામગીરીની તાલીમ યોજાઈ હતી, જેમાં જિલ્લા સેવા સદનના અધિકારીઓ જોડાયા હતા. ભારત સરકાર દ્વારા વર્ષ બે હજાર ચૌદમાં શરૂ કરાયેલ સ્વચ્છ ભારત મિશન એક પોઈન્ટ ઝીરો સમગ્ર દેશમાં સ્વચ્છતાને પ્રોત્સાહિત આપવા માટે નિમિત્ત બની રહ્યું છે, જેની સફળતાના આધારે ભારત સરકારે બે હજાર છવ્વીસ સુધીમાં તમામ શહેરોને કચરામુક્ત શહેરો બનાવવાના ઉદ્દેશ્ય સાથે સ્વચ્છ ભારત mission urban two point zero launch કર્યું છે, જેમાં પાટણ જિલ્લાના અધિકારીઓને એક દિવસીય તાલીમ દ્વારા નિર્મળ ગુજરાત ટુ પોઈન્ટ ઝીરો અને સ્વચ્છ મિશન અર્બન ટુ પોઈન્ટ ઝીરોમાં પાટણ જિલ્લાનું સ્થાન ગુજરાતમાં અગ્રેસર બને તે હેતુથી તમામ આયામોની જાણકારી આપવામાં આવી હતી. પાટણ જિલ્લાના તમામ નગરો કચરા મુક્ત બને ઉપરાંત આનું યોગ્ય ડોક્યુમેન્ટેશન થાય તેના પર ભાર મૂકવામાં આવ્યો હતો. સ્વચ્છ ભારત મિશન વન પોઈન્ટ ઝીરો અંતર્ગત ભારત ખુલ્લામાં શૌચ મુક્ત દેશ બન્યો છે. હવે સ્વચ્છ ભારત મિશન ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત કચરા મુક્ત શહેર બનાવવાનું લક્ષ્ય રાખવામાં આવેલ છે. આ લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે ચાર રસ્તા પર કામ કરવામાં આવશે, જેમાં Sustainable solid waste management, sustainable sanitation management, જન આંદોલન અને કેપેસિટી બિલ્ડિંગ મહત્વના પરિબળો છે, જેના પર તબક્કાવાર કામ કરીને સ્વચ્છ ભારત મિશન ટુ પોઈન્ટ ઝીરોના લક્ષ્યને પ્રાપ્ત કરી શકાશે, જેમાં કચરાનું door to door connection, source segregation, ભીના કચરાનું પ્રોસેસિંગ, સૂકા કચરાનું પ્રોસેસિંગ, ભીના અને સૂકા કચરાનું કલેક્શન, કેપેસિટી બિલ્ડિંગ જેવા મહત્વના મુદ્દાઓ પર ભાર મૂકવામાં આવ્યો હતો, જેના આધારે વિવિધ શહેરોને રેન્કિંગ આપવાની પ્રક્રિયા હાથ ધરાશે. સાથે સાથે નિર્મલ ગુજરાત ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત કચરા મુક્ત રાજ્ય બનાવવાનું અભિયાન પણ છે. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી અરવિંદ વિજયને જણાવ્યું હતું કે આપણે પાટણ જિલ્લાને સ્વચ્છતામાં અગ્રેસર રાખવા તેમાં રહેલી ઉણપો દૂર કરવી પડશે, જેના માટે નાની નાની બાબતો પર ધ્યાન કેન્દ્રિત કરી આગળ વધવું પડશે. નિર્મળ ગુજરાત ટુ પોઈન્ટ ઝીરો અને સ્વચ્છ મિશન અર્બન ટુ પોઈન્ટ ઝીરોમાં આપવામાં આવેલ નીતિ નિયમો મુજબ કામગીરી કરીને પાટણ જિલ્લાને સ્વચ્છતા ક્ષેત્રે અગ્રેસર બનાવવા તમામ અધિકારીઓને અપીલ કરી હતી.